એ શાકભાજી આવી, ડુંગળી, બટાકા, મૂળા આયા.
એ ચલો શકરી આયો.
એ રોણી આયે, રોણી આયે.
ઢાકણિયા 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 આયો ઢાકણિયા.
એ કાચી શાકભાજી આયે, કાકા શાકભાજી આયે, ડુંગળી, બટાકા, મૂળા આયા કાચી.
એ જોમભાઈ આયો જોમભાઈ.
એ રોણી આયે, રોણી આયે.
એ જોમભાઈ આયો જોમભાઈ બોલન બધોય.
એ કાચી એડા વેટે વેટે શાકભાજી આવી છે.
એ જોમભાઈ આયો જોમભાઈ.
શાકભાજી વાળા,
એ હું તો શું લેવું છે ભાઈ?
શું વેચો છો? શું વેચો છો
હવે ડુંગળી, બટાકા, મૂળા.
તમે? તમને જોમફળ જોમફળ કરતા હતા ને,
તે જોંપળ પેલો ભાઈ કહેતો હતો.
ચોય છે જોમફળ?
જોમભાઈ આયો જોમભાઈ.
એટલે આ ખાબડી મોટા તો બોરો છે.
હા, અરે જોમભાઈ
તું ખાવા વર જોમફળ છે શું છે? આ શું છે?
એટલે લઈ રે ભાઈ, લઈ લે.
આ શું છે?
ચલો એવા લઈ લે ને હવે.
મારા જોમફળ લેવાના છે, લાડવા નહીં જોતા.
જોંપળ લાડવા છે,
સફરજન કહેતા તમે હમણે.
સફરજન થઈ રહેશે, ટૂંકો પડી ગયો. લાવો રે ભાઈ, ના લેવો.
લો ડુંગળી બટાકા લઈ લો. ચલો લહણ લઈ લો લહણ. એ તારો તારો દાલજી
એ ગાજર રવૈયા આયા, રવૈયા આયા, મૂળા આયા, ગાજર આયા, ગાજર. રાણી આયે, રોણી આયે, રોણી આયે.
તાનો આયો. એ ગાજર આયો, મુળા આયા, બટાકા ડુંગળી બોરન બધો આયો લઈ લો.
એ ટોમેટા તાજા વીસ કિલો, ટોમેટા, ટોમેટા, ટોમેટા.
એ નહન આયો નહન.
એ ડુંગળી, બટાકા, મૂળા કાચી વીસ રૂપિયા કિલો આયા.
નહન આયો નહન.
એ કોઈને લેવા હોય તો મહેમાન પરોણા આવે ડુંગળી.
જે બટાકા ડુંગળી બધું આયો.
એ એ ભાઈ, એ રમતું અંધારા ગેસ નહીં થઈ રહ્યો?
હા હા ના ગેસ તો નહીં થઈ ગયો, ભરાયો વહેલા જ.
ગેસ ગેસ થઈ રહ્યો છે.
અલ્યા વહેલા જ ભરાયો છે ગેસ તો.
આજે આ નથી ગેસ થઈ રહ્યો છે.
ચો થઈ રે તો
આ અંધો પાદે વનસ્પતિ પાદે છે અંધો.
તમને મેકાય છે. ડુંગળી બટાકા આયો ડુંગળી બટાકા. એ લઈ લો લઈ લો શાકભાજી.
એ દૂધી આવી, હલવો આવ્યો, ગાજરનો હલવો આવ્યો.
ચલો ચલો શાકભાજી લેવા ચાલો.
એ ખમણ આવ્યું, ખમણ આવ્યું, કાચી ખમણ આવ્યો, માજી ખમણ આવ્યો, ખમણ આવ્યો, ખમણ આવ્યો.
એ એ ભગવાન, આ તો અહીંયા ખમણ છે
છે છે આ રહ્યું છે.
જોઈ નહીં મારે છે શાકભાજી છે, ખમણ ખમણ કરે.
આ ખરા બુંબાડ. એ મૂળા આયા, ગાજર, ટોમેટો આયા, ડુંગળી આયા, મસાલા આયા.
ચાલો ચાલો,
એ બુરાજ ભાઈ, બુરાજ ઘર આવ્યું છે. હા બુરાજ.
એટલે ભયા કોક ટૂંકા પાડે, કોક શાકભાજી વેચાવા આવી એવું લાગે છે.
માતાના
કાલનું મરસું કાઢા મરી ગયા ગયા છે ને લે કે શાકભાજી લેતા આવો. કોક ડબલે બબલે લઈ રે, છેતરી લાવો કોક.
કાલે કાલે મરસું કર્યું નહીં.
બે દાડા પેટમાં બળી જાય છે, મરસું કાઢું છે ને.
જે તાર જે હે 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 તારી માની સોગન જો આજ તો શાકભાજી લાવું ખાવું
લે જોર કરે હેડ કોકનો. હા ભાઈ, મારી મારી માની છોકરી છોકરા ખાય છે, મરસું ખાધા મરી જાય, મારી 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 નોકરી છે,
તારે ને અને હારું ભૂલી જો મગજમાં ને ના પડી મને વિહરી ગયો.
ખબર પડતી જ નહીં કોઈ. અને શું આ કશું લઈને તો હેડ્યા નશા ને શાકભાજીની મફત આલ છે, પૂછીને ફેર પાછા આવવાના.
એકદમ પેલું પૂછે શેમ લોક
એ ચાલો જી, હોલું લહણ લઈ લો, ચલો ડુંગળી બટાકા લઈ લો ને મુઆન બધોય ને હાલો આવો.
તો છેતરવા છે
શું શાકભાજી શું આવશે? પેડા કે ડુંગળી, પટાટો કે શું લાવશે શાકભાજી?
રોજ બટાકા ખાવાના, રોજ કોક બદલો કે યાર.
તો શું લાવશે?
હે કોક લાવવું તો પડશે.
હા
શું લાવશે? એ હું કેમ કર હારા મારી શાકભાજી લે વિરાય છે ને લારીવાળા એ લોખંડ તો લેતા જશે.
હા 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 કો તો લીલું લહણ કે હારી હારી શાકભાજી લાવો, બરાબર છે?
આ તો છે ને હા, અને પછી આપણે વાળી કરે હો.
કરો.
ડુંગળી બટાકા મૂળા કાચી આયે. એ રાણી આયે, રાણી આયે, રાણી આયે.
એ રાખજો, શાકભાજી લેવી છે.
હા ભાઈ ભાઈ ભાઈ, હા હા આવરા ભાઈ.
ઓવે હા
શું ડુંગળી બટાકા મૂળા લહણ બોલો, શું લેવું તું?
લહણ
હા, લોખંડનું હાટે ગાજર, લોખંડનું હાટે, લોખંડનું હાટે દરેક.
હા અમારે ગાજરા હાલો, ગાજર. હા લોખંડના હાટે તો આપણે લોખંડ તો લાયા નહીં,
હા લાડવાય છે,
લાડુ વાડુ લોખંડ હાટે હોય
લોખંડ લાડવાય. હા લેવું તો ખટકરો, અમારે અંધારા ગેસ થઈ ગયો છે
લાડવા છે.
ગેસ વાળો સીએનજી છે.
સીએનજી.
હવે શું કરશે તારે? આપણે કોઈ લાયા તો છે નહીં લોખંડ, તો કશું લાયા નહીં.
એ અહીંયા તમે ખાતા કરો, ગેસ પતી જો મોય તો ખાતા કરો સર ભોગા.
હા લે લે કાકા, શાંતિ રાખો કે શું કરશો કહો.
હે
હા
લોખંડનું કોક કરવું પડે.
ખટકરો ભાઈ અમારે.
લે, અમે આ લોખંડ લઈને આવે તરત ઉભા રહેજો હો.
હા તરત હો.
હા ઠીક.
અને ખાતક છે ને ખેજો ચાલો તાઈ ભોગો આવતો નહીં યાર.
હે શું કરી દે અત્યારે?
હા
કોઈ આપણે લોખંડ તો છે નહીં,
લોખંડ તો પણ તે ચોય રાખ્યું જ નહીં. હું ઘેર ના આવતો વીસી મારે તે તો ચેટલાની ટોપી ફેરવી નાખી, આમ ટોપી રાખ
સીલી જેવું નહીં. ઓમ મોરી ફેરવી નાખું ના, અને પછી ચીડી દઈને ઊંધી પેલા ની કરી નાખ.
ઓવે હા પછી એની ટોપી ફેરવી નાખ.
આરી આરી હું કેમ શું પડશે ભાઈ, ઈટાળા ભરીને લઈ દે એમને જોશીને આલો, વજન ખૂબ થાય ના.
હે પણ તો જોશે તો
ગોઠ વાળીને બોધે કે જોતા નહીં, આ તો નરું લોખંડ જ છે.
ચોરીને લાયા હશે.
હા હા કેવો ખોલતા નહીં.
અમે સોનું સોનું કે માર માર સોનું હું કઈ
હા લ્યો, હું બધે ઠેલી આટલું તો ઘણું બે કિલા થાય, શાકભાજી આવી જશે ઘણી.
હે દસુભા, પેલા બે ભોગા ચા ના છે હજુ ચમ ના આયા?
એ શાકભાજી આય, શાકભાજી આય.
અહીંયા ભોગો હેદો ખેદો યાર.
હા.
ના
આ રોડ તરત આજે આલી ગયા છે, ખોલવા ના જતો.
ભાઈ હેડજી.
આ રોકચું ફટાફટ શાકભાજી આલી દો મને.
ના ખોલો.
હે
સોરી લાયા હતા, સોરી. ઓવે માની શોગન,
માની છો?
માર માને ના કહેતા હો.
હા ને તો માન્ય કો.
વન માની શોગન ભાઈ.
હે માની છો?
નોકરી લે, નોકરી લે, શું લેવાનું છે?
આજે આપણ જો તો ખરા છો લા પંગાલ.
ના,
તું નોખ નહીં, મોડ થાય નહીં ને.
રોકવાનું કરો ને ફટાફટ.
આ કટુ મિલ,
અરે આ સીએનજી થાય.
ભણક નહીં.
કટુ મિલ,
એ તો મગ ગેસ ઓછો છે એટલે આમ કરે છે.
કટુ મિલ લે, ઉપર દે. ઉભો તો બરાબર. મોડું થાય, સોનું લાવ્યું છે એને, સોનું લાવ્યું છે. ઉપર સોનું લાવ્યું.
અને બોલ હા
લે
મારી સાથે.
થઈ ગયું, થઈ ગયું, આલો ને એટલું હવે.
લે ભાઈ, લે. મજા આવી છે આજ. મુહૂર્ત કેવું છું આપણે?
ડબ્બા કેસે લેજે ને યાર હેજે હવે વચ્ચે હેડતા થઈ જાય.
સારું છે, તોબુ છે, તોબુ છે, ત્રોબુ.
ચાલ તો આબુ છે ને મકીલા જો થોન હોય છે
ના, ઘરું તોબુ જ છે.
એવું.
ભાવ તોબુ છે.
હા જવા દે.
માતા આ વનસ્પતિ પાદે એમ તો
વનસ્પતિ પાસે તમે અમને ઊંઘતા હતા ને, હવે મોય ઊંઘવા લઈ ગયો છું.
હોય.
પેલા તોબુ આવી ગયા જો જો કેવો છે હવે કોણ છે?
ખોલતી હોય. પેલો ભાઈ પડતો છે અમારે. અરે અરે, આવા માગુણા શું પાડ્યા મારો બેટાની. એ ભાઈ, આવો દગો ચમ કર્યો? આ આ દગો ચમ કર્યો આવો? તું એના છો તો
હું અહીંયા જ અમે વળી ગયા હતા.
એ ભાઈ, આ દગો એ હા શું અમારે ધંધા કરીને કેવું હાલ્યું છે? નારું લહણ લઈ જતા રહ્યા દોઢસો રૂપિયા કિલો
મારું મારું ના નહીં ગયો બધું કે ભોગાન્યું બધું
એ પી ગયો. પણ કે મારે માનું છે, સોનું લાવેલું છે.
અહીંયા મારું શોખ સોનું ના તીસો કે માન્યું
પણ મને ચો ખબર કે ત્રોબુ છે? મારા માએ કે જૂનું રાખ્યું તું, એટલે ચો ખબર કે ઈટા ભાઈને આવ્યો છે એમ.
ની હજી હવે ફટાફટ ચેડી જવા દે.
ચો ફરી સાવા છે હોમાં કે મારે માનું ત્રોબુ, આ ત્રોબુ એમ માનું છે.
ના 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 એ છો હમ તો ઉતરજે ઉતરજે, એને તો પસાર ફોના થોડો થઈ ગયો.
યા,
હેજે હેજે ઉતરજે, આંધો થો ઉભો હેજે.
હવે ના લડે.